તો થાણે જિલ્લામાં અનેક જગ્યાએ પાણી ભરાયેલા છે. વંદના બસ ડેપો, કોલીવાડામાં પાણી ભરાયેલા છે. ભિવંડી મુખ્ય બજાર, તીનબત્તીમાં પાણી ભરાયેલા છે. આ ઉપરાંત જૂના આગ્રા રોડ, રહનાલના પણ પાણી ભરાયેલા છે. ભોલા જરદા, તીનબત્તી વિસ્તાર પાણી પાણી થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. તો ખાસ મુંબઈના અલગ અલગ વિસ્તાર આપ જોઈ રહ્યા છો, જેમાં ભિવંડી છે, મુખ્ય બજાર છે, તીનબત્તી કે જ્યાં 3થી 4 ફૂટ પાણી ભરાયેલા છે. હાલમાં શાક માર્કેટનો જે વિસ્તાર જોવા મળી રહ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં વેપારીઓ નું વેચાણ થતું હોય છે, ત્યાં પણ અત્યારે લોકો ઓછા આવી રહ્યા છે અને જો આવી રહ્યા છે તો તેમને આજ પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે અને મુખ્ય બજાર આખો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે.